સમાચારો જોઈએ વિસ્તારથી તો સુરતમાં વરસાદી વિરામ લીધા બાદ પણ ભૂવા પડવાની ઘટના બની રહી હોય તેવું લાગી રહ્યું છે. ઉધનામાં ભૂવો પડતા વાહન ચાલકોને થઈ પરેશાની.
સુરતમાં વારંવાર ભૂવા પડવાની ઘટનાઓ સામે આવે છે, ત્યારે વરસાદી માહોલ બાદ શહેરમાં ખાડાઓ વચ્ચે હવે ભૂવા પડવાની ઘટના સામે આવી રહી છે. ઉધના વિસ્તારમાં મોડી રાત્રે ભૂવો પડ્યો હતો, જેમાં ટેમ્પો પણ પડ્યો હતો. હલકી ગુણવત્તાવાળું મટીરીયલ વાપરતા ભૂવો પડવાની ઘટના બની હોવાના આક્ષેપો થતા હતા, તો સ્થાનિક કોર્પોરેટરને જાણ થતા સ્થળે દોડી ગયા હતા અને કામગીરી કરાવી હતી.
એક તો આ ભૂવો જે પડ્યો છે, પચીસ વર્ષ જૂની ગટરની લાઈન, જે વરસાદી લાઈન અહીંથી પસાર થાય છે અને બાજુમાં આઉટલેટ એનો ચેમ્બર બી છે, એનો સબ ચેમ્બર જે ભસી જવાથી આ ભૂવો પડ્યો છે. અને વિશેષ આ ટીપી લાઈનોના અને સોસાયટીના આંતરિક ગટર લાઈનો અને પાણીની લાઈન આશરે પચીસ વર્ષ જૂની છે. આ જૂની લાઈનોને નવું લાઈનો નાખવા માટેની ટેન્ડર પ્રક્રિયા કરવા માટેની બે હજાર એકવીસથી જ હું લેખિતમાં પત્ર ઝોનલશ્રીને આપેલા છે, પરંતુ ઝોનલશ્રીને નબળાઈના કારણે જે આ ડ્રેનેજોના સર્વે જેટલા ફાસ્ટ થવા જોઈતા હતા એ થયા નહીં, એના કારણે પણ આ ભૂવો પડ્યો છે. અને ભગવાનનો આપણે આજે આભાર માનીએ. આ અમારું આ એજ્યુકેશનનો હબ છે, છત્રપતિ શિવાજી મહારાજ સ્પોર્ટ્સ સંકુલ અને એજ્યુકેશન સંકુલ છે. એમાં બે હાઈસ્કૂલો આવી છે અને સાતથી આઠ બીજી નગર પ્રાથમિક સ્કૂલ આવી છે. અહીંયા વિદ્યાર્થીઓને અવર જવર અહીંથી બહુ મોટો છે અને સામે તમે જુઓ છો ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે. આ સાઠ ફૂટનો રસ્તો ટીપી રસ્તો છે. આ ટીપી રસ્તાનો અહીંયા બીજા ટીપી રસ્તા સાથે મર્જ થતો રસ્તો છે. આજે જે અહીંયા ભૂવો પડ્યો છે એમાં કોઈ એક્સિડન્ટલી કોઈ નુકસાન નહીં થયું, ભગવાનનો આપણે આભાર માનીએ છીએ. અને હું તાત્કાલિક અસરથી મને જ્યારે ખબર પડી હું એકસો આઠની જેમ અહીંયા આવીને પહોંચ્યો છું ને તાત્કાલિક આજે રજા હોવા છતાં હું ડ્રેનેજ અને અમારા રોડ વિભાગના કર્મચારીને અહીંયા બોલાવ્યો છે. સાંજ સુધીમાં આખું ચેમ્બર નવેસરથી બનાવવા માટેની પ્રક્રિયાને આજુબાજુનો જે કાચો ભાગ છે, આ કાચો ભાગને પાકો કરી દેવામાં આવશે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.